નમસ્કાર. કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત રાજ્યની સરકારમાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનને લઈને આજે 27/10/2025ની સાંજે 7 કલાકે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ, જેની આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સિનિયર સિટીઝન કાર્ડ, ભારત સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે શરૂ કરાયેલ સિનિયર સિટીઝન કાર્ડ યોજના 2025 દેશભરના વરિષ્ઠ નાગરિકો માટે વરદાન સાબિત થઈ રહી છે. તો આ કાર્ડ માત્ર ઓળખ કાર્ડ તરીકે જ કામ કરતું નથી, પરંતુ વરિષ્ઠ નાગરિકોને સરકારી યોજનાઓ, સબસિડી, આરોગ્ય સંભાળ સુવિધાઓ અને મુસાફરી ડિસ્કાઉન્ટ સહિત અનેક લાભો પણ પ્રદાન કરે છે. તો આ કાર્ડ 60 વર્ષ અને તેથી વધુ ઉંમરના નાગરિકો માટે સામાજિક અને આર્થિક સુરક્ષા લાભો છે તે સુનિશ્ચિત કરે છે. તો ખાસ કરીને ભારત સરકાર દ્વારા એક યોજના જે છે તે શરૂ કરવામાં આવી છે, તે છે સિનિયર સિટીઝન કાર્ડ યોજના 2025. તો દેશભરના જે વરિષ્ઠ નાગરિકો તેમજ જે પેન્શનરો છે અને નિવૃત્ત કર્મચારીઓ છે તેમના માટે આ યોજના છે તે વરદાનરૂપ સાબિત થઈ છે, કારણ કે આ કાર્ડ છે તે માત્ર ઓળખ કાર્ડ તરીકે નથી કામ કરતું, પરંતુ વરિષ્ઠ નાગરિકોની સરકારી યોજનાઓ, સબસિડી, આરોગ્ય સંભાળ સુવિધાઓ, મુસાફરી ડિસ્કાઉન્ટ સહિત અનેક લાભો પણ પ્રદાન કરે છે. અને આ કાર્ડ છે તે 60 વર્ષ અને તેથી વધુ ઉંમરના જે નાગરિકો છે તેમના માટે સામાજિક અને આર્થિક સુરક્ષા લાભો છે તે સુનિશ્ચિત કરે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો સિનિયર સિટીઝન કાર્ડ શું છે? તો સિનિયર સિટીઝન કાર્ડ એ સરકાર દ્વારા જારી કરાયેલ એક સત્તાવાર ઓળખ કાર્ડ છે, જે 60 વર્ષ અને તેથી વધુ ઉંમરના નાગરિકોને જારી કરવામાં આવે છે. તો આ કાર્ડ વિવિધ સરકારી અને ખાનગી યોજનાઓમાં પ્રાથમિકતા પ્રાપ્તિ પ્રદાન કરે છે. તો તે અસંખ્ય લાભો પ્રદાન કરે છે, જેમાં રાહત દરે રેલ અને બસ મુસાફરી, બેન્કિંગ સેવાઓ પર વધારાના વ્યાજદર તેમજ આરોગ્ય સંભાળ પર ડિસ્કાઉન્ટ અને વીમા યોજનાઓના લાભોનો છે તે સમાવેશ થાય છે.
ત્યારબાદ વાત કરીએ તો સિનિયર સિટીઝન કાર્ડ માટેની પાત્રતા વિશે. તો આ કાર્ડ માટે અરજી કરનાર વ્યક્તિઓ ઓછામાં ઓછી 60 વર્ષની અને તેથી વધુ ઉંમરની ભારતીય નાગરિક વ્યક્તિ હોવું જોઈએ. તો અરજી કરતી વખતે ઓળખનો પુરાવો, ઉંમરનો પુરાવો અને રહેઠાણનો પુરાવો જેવા દસ્તાવેજો જરૂરી છે. તો આ કાર્ડ દેશના તમામ રાજ્યોમાં માન્ય છે અને દરેક રાજ્ય પોતાની અરજી પ્રક્રિયા છે તે ચલાવી શકે છે. તો ખાસ કરીને પાત્રતાની વાત કરી તો 60 વર્ષ અને તેથી વધુ ઉંમરના જે ભારતીય નાગરિકો હોય તેમને આ જે સિનિયર સિટીઝન કાર્ડ છે તે મળવાપાત્ર છે અને અરજી કરતી વખતે ઓળખનો પુરાવો, ઉંમરનો પુરાવો, રહેઠાણનો પુરાવો જેવા જે દસ્તાવેજો છે તે જરૂરી છે. તો સિનિયર સિટીઝન કાર્ડ માટે ઓનલાઈન અરજી પ્રક્રિયાની વાત કરીએ તો 2025માં સરકારે અરજી પ્રક્રિયા સંપૂર્ણપણે ઓનલાઈન કરી, જેનાથી વરિષ્ઠ નાગરિકો ઘરેથી અરજી કરી શકે છે. તો અરજદારો રાજ્ય સરકારની સત્તાવાર વેબસાઇટ અથવા તો સામાજિક ન્યાય વિભાગના પોર્ટલની મુલાકાત લઈ શકે છે અને વરિષ્ઠ નાગરિક કાર્ડ વિકલ્પ પસંદ કરી શકે છે. તો અરજદારોએ નામ, જન્મ તારીખ, સરનામું અને મોબાઈલ નંબર જેવી માહિતી દાખલ કરવી પડશે અને તેમનું જન્મ પ્રમાણપત્ર, આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝનો જે ફોટો છે તે અપલોડ કરવાનો રહેશે. તો સબમિટ કર્યા પછી એક અરજી નંબર જનરેટ થાય છે, જેનો ઉપયોગ અરજીની સ્થિતિને ટ્રેક કરવા માટે થઈ શકે છે. તો કાર્ડ તૈયાર થઈ ગયા પછી તે તેમના ઘરે ઈમેલ દ્વારા મોકલવામાં આવે છે અથવા તો વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો સિનિયર સિટીઝન કાર્ડના ફાયદાઓ વિશે. તો સિનિયર સિટીઝન કાર્ડના ફાયદા છે તે વરિષ્ઠ નાગરિકોને અનેક લાભો આપે છે. તો આમાં ટ્રેન અને બસ મુસાફરી પર ડિસ્કાઉન્ટ, બેંક ફિક્સ ડિપોઝિટ પર વધારાના વ્યાજદર, સરકારી હોસ્પિટલોમાં પ્રાથમિકતા સારવાર, સસ્તી દવાઓ પર ડિસ્કાઉન્ટ અને સરકારી યોજનાઓ માટે સરળ નોંધણીનો સમાવેશ થાય છે. તો કાર્ડ ધારકોને પેન્શન અને વીમા યોજનાઓ હેઠળ વિશેષ લાભો પણ મળે છે. તો ત્યારબાદ વાત કરીએ તો સિનિયર સિટીઝન કાર્ડ બનાવવા માટે જરૂરી દસ્તાવેજોની. તો કાર્ડ મેળવવા માટે ઉંમરનો પુરાવો, રહેઠાણનો પુરાવો, પાસપોર્ટ કદનો ફોટો અને માન્ય આઈડી જરૂરી છે. તો કાર્ડ સામાન્ય રીતે અરજી પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી 15થી 30 દિવસની અંદર જારી કરવામાં આવે છે. તો ખાસ કરીને આ જે પુરાવા આપણે કીધા તે પ્રમાણેના પુરાવા આપીએ એટલે 15થી 30 દિવસમાં કાર્ડ છે તે જનરેટ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો સિનિયર સિટીઝન કાર્ડના લાભો કેવી રીતે મળશે?
તો તમારું સિનિયર સિટીઝન કાર્ડ બતાવીને તમે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, હોસ્પિટલો, બેંક અને સરકારી કચેરીઓમાં સિનિયર સિટીઝન કન્સેશનનો લાભ મેળવી શકો છો. તો આ કાર્ડ દેશભરમાં માન્ય છે, તેથી મુસાફરી કરતી વખતે અથવા તો તબીબી સારવાર લેતી વખતે તેમનો સરળતાથી ઉપયોગ કરી શકાય છે. ત્યારબાદ વાત કરીએ તો સિનિયર સિટીઝન કાર્ડ માટેની અરજી પ્રક્રિયા સરળ બનાવવામાં આવી છે. તો કોઈ પણ નાગરિક હવે પોતાના સ્માર્ટફોન અથવા તો નજીકના સાયબર કાફેનો ઉપયોગ કરીને અરજી પ્રક્રિયા કરી શકે છે. તો ઘણી રાજ્ય સરકારો આ કાર્ડ સંપૂર્ણપણે મફતમાં આપી રહી છે, જ્યારે અન્ય ફક્ત નજીવી ફી લે છે. તો આ યોજના ભારતના વરિષ્ઠ નાગરિકોને ગૌરવ, સુવિધા અને સુરક્ષા પૂરી પાડવાની દિશામાં એક મોટું પગલું છે. જો તમે અથવા તમારા પરિવારમાં કોઈ 60 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિ છો, તો સિનિયર સિટીઝન કાર્ડ મેળવવાની ખાતરી કરો અને તેના લાભોનો આનંદ લો. તો મિત્રો, આ છે આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.